બિહાર ઇલેક્શનમાં અત્યારે એક મોટો અપડેટ જે સામે આવી રહ્યો છે. વાત કરીએ આપણે તો 243 જે સીટો ચાલી રહી છે અને 243 સીટોમાંથી અત્યારે NDA 200 સીટ પર પહોંચી ગઈ છે. જે રૂઝાણો સ્ટાર્ટિંગના આવી રહ્યા છે એમાં NDA 200 બેઠકો તરફ. ત્યારે સુધાંશુ ત્રિવેદીનો કોંગ્રેસ પર તીખો હુમલો છે. 150થી 175 પછી હવે 200ની દિશામાં છે આ NDA. જોઈ શકાય છે, કબીરદાસની પંક્તિ ટાંકીને કોંગ્રેસને સંદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે ખોટ ક્યાંય નથી, મનમાં શોધો. સુધાંશુ ત્રિવેદીનો કોંગ્રેસ પર હુમલો અને અત્યારે આ આરોપ પ્રત્યારોપનો અત્યારે સિલસિલો હવે ચાલુ થઈ ગયો છે. આ જ્યારે આ ચૂંટણી છે અને ચૂંટણીના વચ્ચે આજે જ્યારે આ રિઝલ્ટ આવી રહ્યું છે, રિઝલ્ટના વચ્ચે જ્યારે NDA હવે આ જીત તરફ આગળ વધી રહી છે, 150થી 175 પછી હવે 200ની દિશામાં છે. ભાજપના સાંસદ સુધાંશુ ત્રિવેદીએ કોંગ્રેસ પર હુમલો કર્યો છે અને એમને ટાંકીને સંદેશો કહ્યું છે, ખોટ ક્યાંય નથી, મનમાં શોધો, તે પ્રકારે કહ્યું. બિહાર વલણો વચ્ચે સુધાંશુ ત્રિવેદીના તીખા હુમલાઓ છે કોંગ્રેસ ઉપર. આ મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. અત્યારે આપણે જણાવી દઈએ કે જે સીટો ચાલી રહી છે તેમાં BJP 90 સીટો પર અત્યારે આગળ છે. ત્યાં આપણે વાત કરીએ જેડીયુની તો જેડીયુ 81 સીટ પર છે. આ ચૂંટણીને જ્યારે આજે રિઝલ્ટ છે અને આ રિઝલ્ટમાં હાલ આ ફર્સ્ટ વાર એવું થયું છે, પહેલી વખત કે ભાજપ પોતાના દમ પર અત્યારે 90 સીટ સુધીમાં આગળ પહોંચી ગઈ છે. NDA 200 બેઠકો તરફ છે. સુધાંશુ ત્રિવેદીનો કોંગ્રેસ પર તીવ્ર પ્રહાર જોવા મળી રહ્યો છે. આરોપ પ્રત્યારોપ ચાલુ થઈ ચૂક્યો છે. 150થી 175 પછી હવે 200 તરફ NDA આગળ વધી રહી છે. કબીરદાસની પંક્તિને ટાંકીને સુધાંશુ ત્રિવેદીએ કોંગ્રેસ પર તીવ્ર હુમલો કર્યો છે. ત્યારે બિહાર વલણો વચ્ચે સુધાંશુ ત્રિવેદીના તીખા રાજકીય સંદેશ ચર્ચામાં છે. આજે ચૂંટણીનું જે રિઝલ્ટ છે, રિઝલ્ટ અત્યારે હાલ કાઉન્ટિંગ ચાલુ છે, જેમાં જણાવી દઈએ કે NDA અત્યાર સુધીમાં 200ની આસપાસ પહોંચી ગઈ છે, 200 પર ચાલી રહી છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે મહાગઠબંધન જે છે તે આ વખતે મહાગઠબંધન 38 પર અત્યારે હાલ રોકાયેલી છે. અને સૌથી મહત્વની વાત એ છે કે જે લાલુ યાદવના પુત્ર તેજસ્વી યાદવ એ પોતે જ્યારે પોતાની સીટ પર આ વખતે તેમને ટક્કર જોવા મળી રહી છે. એ એનડીએમાં અત્યારે હાલ NDA આગળ ચાલી રહી છે અને મહાગઠબંધનમાં શું થશે તે હવે બધાની સામે જ છે. અને આનું મુખ્ય કારણ જે છે તે કારણ આપણે વાત કરીએ તો બિહાર ઇલેક્શનમાં આ વખતે ક્યાંક ને ક્યાંક જે ત્યાંની જનતા છે તે લોકોએ BJP પર ખાસ કરીને સૌથી વધારે તે લોકોએ ભરોસો બતાવ્યો છે. BJP પર એ લોકોનું જે હિસાબે ત્યાં મોદી ગયા હતા, મોદી પછી અમિત શાહ ને લગાતાર એ લોકોની જ્યાં ત્યાં રેલીઓ હતી.
યોગી આદિત્યનાથ પણ આ વખતે બિહાર ઇલેક્શનમાં જોવા મળ્યા હતા. આ તમામ વસ્તુઓને લઈને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વખતે બિહારની જે જનતા છે તે ભારતીય જનતા પાર્ટી પર ખાસ ભરોસો મૂકી છે. ત્યાં એ લોકો બીજેપીને આ વખતે વધારે વોટ કર્યા હતા, જેનું રિઝલ્ટ અત્યારે સામે છે. NDA 200 બેઠકો તરફ છે આગળ વધી રહી છે. sudhanshu trivedi જે છે તે કોંગ્રેસ પર તીવ્ર હુમલો કરતા નજરે પડ્યા હતા, જેમાં હાલ ચર્ચાનો વિષય બન્યો છે. કબીરદાસની પંક્તિને ટાંકીને કહ્યું સુધાંશુ ત્રિવેદીએ કે ખોટ ક્યાંય નથી, મનમાં છે અને મનમાં શોધો.
रहा था कि जो डायरेक्शन दिख रहा था वो सही था, डेस्टिनेशन और अच्छा होने वाला था। मुझे लग रहा है उसी दिशा में आगे बढ़ रहे हैं। हम 150 पार करके, 175 पार करके अब 200 की तरफ आगे बढ़ रहे हैं।
सर, कांग्रेस के लीडर उदित राज जैसे और जो मणिकम टैगोर जैसे लोग हैं, वो कह रहे हैं कि ये जीत एसआईआर की होगी, 60 लाख जो वोट आपने काटे हैं उनकी वजह से आप लोग
बिल्कुल, मैं उनसे कहना चाहता हूं कि भाई साहब, अभी तो चुनाव हुए हैं, सारी मतदाता सूची आपके पास है, सब चेक वेक करवा लिए कि नहीं? और हर बूथ पे केवल 1000 से 1200 वोट होता है, अपने 10-10 कार्यकर्ताओं को लगा दीजिए और जरा देख लीजिए कि वहां मल्टीपल वोट है कि नहीं। अच्छा, अभी जो पोलिंग हुई थी 6 बजे के बाद वीडियो वीडियो खींच के रखा है कि नहीं, कि लंबी लंबी लाइन लगी थी? और वो क्या कहते हैं, वो भी जो सीसीटीवी टीवी हम मांगा था कि नहीं मांगा है कि अब एक साल बाद बवाल होगा। ये साल बाद का जो बवाल है उससे बाज आना चाहिए। हकीकत यह है कि उसे देखना चाहिए। उनके लिए एक पंक्ति कहना चाहूंगा, कबीरदास जी की जो पंक्ति है कि बुरा जो देखन मैं चला, बुरा न मिलिया कोय। कांग्रेस को समझना चाहिए, जो दिल खोजूं आपना, मुझसा बुरा ना कोय। देखिए, एग्जिट पोल्स में।
તો આપણે વાત કરીએ તો NDA 200 બેઠકો તરફ આગળ છે. સુધાંશુ ત્રિવેદીનો અત્યારે તમે સુધાંશુ ત્રિવેદીની બી સાંભળે.